શ્રી મહાકાલેશ્વર ધામ ચલથાણ ખાતે શ્રીમદ ભાગવત સપ્તાહ નિમિત્તે કળશ યાત્રા નીકળી, જેમાં મોટી સંખ્યામાં ભક્તો જોડાયા. પલસાણા તાલુકાના ચલથાણ ગામે વિજયનગર ખાતે આવેલા શ્રી મહાકાલેશ્વર ધામ, કે જ્યાં શિવ પરિવાર ઉપરાંત તમામ દેવી દેવતાઓની પ્રતિમા બિરાજમાન છે, તેવા ધામમાં આજે તારીખ 14 ઓગસ્ટથી 20 ઓગસ્ટ સુધી સંગીતમય શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં ભાગ સ્વરૂપે આજે બુધવારે સવારે 9 કલાકે કળશ યાત્રા કાઢવામાં આવી હતી, જેમાં મોટી સંખ્યામાં ભાવિ ભક્તો જોડાયા હતા. જે વિજયનગર કથા મંડપથી નીકળી ચલથાણ બજાર થઈ ચંચલેશ્વર મહાદેવ મંદિરથી પરત કથા મંડપ પહોંચી હતી અને ત્યાં કથાકાર શ્રી માનવાનંદજી મહારાજ શ્રીધામ જનકપુરવાળાએ સર્વ દેવી દેવની પૂજા કરાવી અને કથાનું મહાત્મ્ય સમજાવ્યું હતું. આ કથા દરરોજ બપોરે 2 કલાકથી સાંજે 6 વાગ્યા સુધી ચાલશે, જે દરમિયાન 14 ઓગસ્ટે સવારે 8 કલાકે કળશ યાત્રા, સર્વદેવીની પૂજા, કળશનું મહાત્મ્ય, તારીખ 15 ઓગસ્ટના રોજ પરીક્ષિત જન્મોત્સવ અને શ્રી શુક્રદેવની ઉપાસના અને વિવિધ કાર્યક્રમો યોજવાના છે. આ ઘર આંગણે પધારી જ્ઞાન ગંગામાં પધારો અને અક્ષય પુણ્યનો લાભ મેળવી જ્ઞાનરૂપી ગંગામાં પાવન થઈ શ્રાવણ માસના શુભ અવસરે શ્રીમદ ભાગવત કથાનો મોટી સંખ્યામાં લાભ લેવા શ્રી મહાકાલેશ્વર ભક્ત પરિવાર ચલથાણ દ્વારા વિનંતી કરવામાં આવી છે.
મારું નામ પ્રવીણભાઈ ભીખાભાઈ ઢીમર, ગામ ડાંબા. આજ ચલથાણ મુકામે શ્રી મહાકાલેશ્વર ધામ વિજયનગરમાં આજના રોજ 151 કુમારિકાની કળશ યાત્રા તેમજ પોથી યાત્રા કાઢવામાં આવી છે, જેમાં મોટી સંખ્યામાં શિવ ભક્તો જોડાયા, ધાર્મિક વાતાવરણ ઊભું કર્યું છે. શ્રીમદ ભાગવત સપ્તાહ તારીખ 14થી 20 સુધી આયોજન નક્કી છે, જેમાં વિવિધ પ્રસંગો ઉજવવામાં આવશે અને તારીખ 20ના રોજ મહાકાલેશ્વર ધામની તૃતીય સાલગીરી નિમિત્તે હવન પૂજા તથા બંધારાનું આયોજન કરવામાં આવે છે, જેમાં કથાકાર શ્રી માનવાનંદજી મહારાજના સ્થાનમાં કરાવશે. સર્વ ભાવિક ભક્તોએ પધારવા નિમંત્રણ આપું છું.